હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? બધા મજામાં હશો તેવી આશા અને શુભેચ્છાઓ. તમારા બધાનું સ્વાગત છે આપણી vlog channel Hiral Gami Hiru's family વ્લોગમાં. તો ફ્રેન્ડ્સ, ટિકિટ લઈ લીધી છે અને અમે જઈ રહ્યા છીએ દિલ્હી.
Namaskar. This is last and final boarding call. I repeat, this is last and final boarding call for Air India Star Alliance flight number A I eight eight four two New Delhi. All guests are requested to please come at gate number six for the boarding immediately. Thank you.
તો શું કામે જઈ રહ્યા છીએ તે તમને બતાવીશ આગળ જતાં. તો એકચ્યુઅલી ટ્રેન કરાવેલી હતી અને ટ્રેનમાં લાસ્ટ ટાઈમ તક વેઇટિંગ જ રહ્યું, તો પછી ફટાફટ બે કલાક પહેલાં જ ફ્લાઇટ બુક કરાવી અને હવે ફ્લાઇટમાં આવી ગયા છીએ અને ફ્લાઇટ સરસ ઉપડી ગઈ છે. તો હવે દિલ્હી જઈશું, વડોદરાથી દિલ્હી. તો ટેક ઓફ કરવા માટે ચાલુ થઈ ગઈ છે ધમધબાટી અને મસ્ત પ્લેન ઉપર આવી ગયું છે. તો તમે જોઈ શકો છો, સરસ આપણું વડોદરા ઉપરથી મસ્ત દેખાઈ રહ્યું છે. તો હવે જમવાનું દેવા માંડ્યા છે. તો જમવામાં બિરયાની હતી, દહીં હતું, બન હતું, બટર હતું અને ડેઝર્ટમાં તો સરસ જમી લીધું. અને જમવાનું હતું જે તમને બતાવ્યું તે બધાને હતું, એવું નહીં કે જેણે બુકિંગ કર્યું હોય, ઓર્ડર કર્યો હોય તે લોકોને જ, બધા પેસેન્જરને હતું, એટલે ફ્રી ઓફ કોસ્ટ હતું. ટિકિટમાં આવી ગયા હોય પણ તે પ્રમાણે હતું. હવે દિલ્હીમાં પહોંચી ગયા છીએ અને તમે જોઈ શકો છો લેન્ડ કરવાની તૈયારી છે. દિલ્હી પણ ઉપરથી મસ્ત દેખાઈ રહ્યું છે અને હવે ફ્લાઇટ લેન્ડ થશે. તો ફ્લાઇટ ઊભી રહી ગઈ છે અને હવે સામાન બધો નીકળવા માંડ્યો છે અને હવે લાઇન લાગી ગઈ છે. જ્યારે આપણો વારો આવશે ત્યારે ઉતરશું. તો એનાઉન્સમેન્ટમાં આપણો જે સામાન હોય તે એક નંબર પર આવવાનો હતો, તો હવે ત્યાં જઈ રહ્યા છીએ.
તો આવી રીતે થોડાક ફોટાઓ પાડ્યા. તો આ એક મસ્ત બધી મુદ્રાઓ હતી. તો સારો એવો લુક છે આપણા દિલ્હીના એરપોર્ટનો. એક નંબર પર. પછી અમારે મેટ્રો પકડવાની હતી, તો સામાન લઈને હવે બહાર જ એરપોર્ટની બહાર નીકળતા જ અહીં બીજું આવી રીતના દિલ્હી મેટ્રો એરપોર્ટ સ્ટેશન મળી જાય છે. તો બહાર નીકળીને તરત આમાં જ એન્ટર થઈ જવાનું, બીજે કશું જવાની જરૂર નથી. તો અહીંથી મેટ્રોની ટિકિટ લીધી અને મેટ્રોમાં જવા નીકળી ગયા. અને આ એરપોર્ટવાળી મેટ્રો છે તે બીજી બધી મેટ્રો કરતાં થોડીક ફેસિલિટીવાળી મેટ્રો છે. તો ટિકિટ લેવા માટે રાકેશ લાઇનમાં લાગી ગયા છે. અને અહીં red line, blue line, violet line, purple line એ બધી લાઈનો હોય છે, ગ્રીન લાઇન. તો તમારે ક્યાં જવું છે, કઈ લાઇનમાં ટ્રેન જાય છે તે બધું ખાસ જોવાનું રહેશે દિલ્હી જાઓ તો. તો અહીં આપણે જે પ્રમાણે જવાનું હતું તે પ્રમાણેની લાઇન ચૂઝ કરીને આપણે મેટ્રોની રાહ જોવા લાગ્યા છીએ. સાડા દસ રાતના વાગ્યા છે.
Train to New Delhi Railway Station is arriving on platform number three.
તો તમે જોઈ શકો છો, મેટ્રો આપણી આવી ગઈ છે. હવે સ્ટોપ થાય તેની રાહ છે. તો સરસ ઊભી રહી ગઈ છે. પહેલાં બધાઓને નીકળવા દીધા અને હવે આપણે અંદર એન્ટર થશું. તો અહીં એરપોર્ટથી જે મેટ્રો હોય છે તેમાં ગળદી ઓછી હોય છે. આપણે અત્યારે ન્યૂ દિલ્હી જઈશું. તો તમે જોઈ શકો છો. તો અહીં બેગેજ રાખવા માટેના આપ્યા છે, સ્પેસ આપી છે, ચાર્જિંગ પોઈન્ટ આપ્યો છે, બધી વ્યવસ્થિત છે સરસ અને સીટવાળી છે. તો હવે પછીની આગળની અમે બસ પકડવાની હતી દિલ્હીથી હરિદ્વાર માટેની. તો હવે સવારનો જ વિડીયો ડાયરેક્ટ મૂકીશું. તો આ વિડીયોમાં આટલું જ. ફરી મળીશું એક નવા vlog સાથે, ત્યાં સુધી આવજો. Thank you, bye, જય શ્રી કૃષ્ણ. અને મિત્રો, આગળનો વિડીયો જોયો ન હોય તો જરૂરથી જોજો. ગૌશાળા ગયેલા હતા તેનો વિડીયો મૂકેલો છે.